વિદ્યાર્થી મિત્રો, તમે અને હું જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ એ છે તમારું ધોરણ દસ અને બારનું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ. તો આજના વિડીયોમાં તમારું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે તમારું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તૈયાર કરી દેવામાં આવ્યું છે, પરંતુ તમે બધા જાણો છો કે સાત મે આપણા ગુજરાતમાં લોકસભાનું ઇલેક્શન છે અને ઇલેક્શન બાદ જ તમારું ધોરણ દસ અને બારનું પરિણામ એ શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. તો આપણે સંભવિત તારીખ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ દસ મેથી પંદર મેની વચ્ચે જાહેર થઈ જશે, જ્યારે ધોરણ દસનું પરિણામ એ દસ મેથી વીસ મેની વચ્ચે લગભગ જાહેર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે થોડીક રાહ જોવાની જરૂર છે. ઇલેક્શન પછી તરત જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તમારું ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તમને બધાને તમારું પરિણામ એ ખૂબ સારું આવે એવી શુભકામનાઓ પાઠવું છું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.